નમસ્કાર મિત્રો, ધોરણ 6માં ગુજરાતી વિષયનું જે નવું પાઠ્યપુસ્તક આવેલું છે તે ખૂબ જ સરસ મજાનું પુસ્તક છે. એમાં સુંદર મજાની ઘણી બધી કવિતાઓ આપેલી છે. એ તમામ કવિતાઓના રાગ આપણે શીખીશું. તો આજના વિડીયોમાં પાઠ પાંચમો, એમાં કવિતા છે જય જય ગરવી ગુજરાત. આ સરસ મજાની કવિતાનો રાગ આપણે શીખીશું. તો મિત્રો, તમે જો મારી ચેનલ ઉપર પહેલીવાર આવ્યા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલું બેલ આઇકન પ્રેસ કરી લેજો, જેથી આવનારા બીજા બધા એકમોની કવિતાના રાગ ઝડપથી તમારા સુધી પહોંચી શકે. તો ચાલો મિત્રો, આજે આપણે ધોરણ 6માં પાઠ પાંચમો જય જય ગરવી ગુજરાત આ કવિતાનો રાગ જોઈએ. જય જય ગરવી ગુજરાત, જય જય ગરવી ગુજરાત, દીપે અરુણું પરભાત, જય જય ગરવી ગુજરાત, જય જય ગરવી ગુજરાત, જય જય ગરવી ગુજરાત. ધ્વજ પ્રકાશ સે જળળ કસોંબી, પ્રેમ શૌર્ય અંકિત, તું ભણવ ભણવ નિજ સંતતિ સૌને પ્રેમ ભક્તિની રીત, ઊંચી તુજ સુંદર જાત, જય જય ગરવી ગુજરાત, જય જય ગરવી ગુજરાત, જય જય ગરવી ગુજરાત. દીપે અરુણું પરભાત, જય જય ગરવી ગુજરાત. ઉત્તરમાં અંબા માત, પૂરવમાં કાળી માત, છે દક્ષિણ દિશમાં કરંત રક્ષા કુંતેશ્વર મહાદેવ, ને સોમનાથ ને દ્વારકેશ એ પશ્ચિમ કેરા દેવ, છે સહાયમાં સાક્ષાત, જય જય ગરવી ગુજરાત, જય જય ગરવી ગુજરાત, જય જય ગરવી ગુજરાત. દીપે અરુણું પરભાત, જય જય ગરવી ગુજરાત. નદી તાપી નર્મદા જોય, મહીને બીજી પણ જોય, વળી જોય સુભટના જુદ્ધ રમણને રત્નાકર સાગર. પર્વત પરથી વીર પૂર્વજો દે આશીષ જય કર, સંપે સોહે સૌ જાત, જય જય ગરવી ગુજરાત, જય જય ગરવી ગુજરાત, જય જય ગરવી ગુજરાત. દીપે અરુણું પરભાત, જય જય ગરવી ગુજરાત. તે અણહિલવાડના રંગ, તે સિદ્ધરાજ જયસિંહ, તે રંગ થકી પણ અધિક સરસ રંગ થશે સત્વરે માત. શુભ શકુન દિશે મધ્યાહન શોભશે, વીતી ગઈ છે રાત, જન ઘૂમે નર્મદા સાથ, જય જય ગરવી ગુજરાત, જય જય ગરવી ગુજરાત, જય જય ગરવી ગુજરાત. દીપે અરુણો પરભાત, જય જય ગરવી ગુજરાત, જય જય ગરવી ગુજરાત, જય જય ગરવી ગુજરાત, જય જય ગરવી ગુજરાત. તો મિત્રો, આ જય જય ગરવી ગુજરાત આ કાવ્ય ગાવાની કેવી તમને ખૂબ મજા આવી ને? જો તમે પણ આ જ રાગમાં આ કવિતા ગાવાનો પ્રયત્ન કરશો તો તમને પણ આ કવિતા આવડી જશે. તો મિત્રો, જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયો જરૂરથી લાઈક કરજો, તમારા બીજા મિત્રોને શેર કરજો અને આ કવિતા તમને કેવી લાગી તે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અને મિત્રો, તમે હજી સુધી જો મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલું બેલ આઇકન પ્રેસ કરી લેજો, જેથી આવનારા બીજા બધા એકમોની જે કવિતા છે એના રાગ ઝડપથી તમારા સુધી પહોંચી શકે. તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.